હાથમતી તાલુકાના ઇલોલ ગામમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમીની ઉત્સવની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. ગામમાં હાઈસ્કૂલ મેદાનથી શરૂઆત કરીને પહાડિયા વિસ્તાર, મુખ્ય બજાર વિસ્તારો અને ગામના વિવિધ માર્ગો પર શિસ્તબદ્ધ રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે પોલીસ પરેડ પણ યોજાઈ હતી, જે જોવા મોટી સંખ્યામાં ગામ લોકો એકત્ર થયા હતા. વિજયાદશમી ઉત્સવ સંઘ માટે વિશેષ મહત્વ ધરાવે છે. આ વર્ષે આરએસએસ પોતાની એકસો વર્ષની યાત્રા પૂર્ણ કરી શતાબ્દી વર્ષમાં પ્રવેશ કર્યો છે. છેલ્લા એક સદીથી સંઘના સ્વયંસેવકો સમાજ જીવનમાં સેવા કાર્ય, સંસ્કાર નિર્માણ અને રાષ્ટ્રીય એકતાના સંદેશના પ્રસાર માટે અવિરત કાર્યરત રહ્યા છે. રેલીમાં ભાગ લેનાર સ્વયંસેવકો પરંપરાગત સફેદ શર્ટ અને ખાખી વેશભૂષા સાથે દેશભક્તિના સૂત્રોચ્ચાર કરતા આગળ વધ્યા હતા.
વિધાયાસ્ય ધર્મસ્ય સંરક્ષણમ પરં વૈ ભવન્નેતુમેતत् સ્વરાષ્ટ્રમ
પોલીસ બેન્ડ સાથેની પરેડના દ્રશ્યો મનોહર બન્યા હતા. સમગ્ર ગામમાં ઉત્સવ જેવો માહોલ સર્જાયો હતો.
સમર્થા ભવત્વાશિષા તે ભૃશમ.